જંબુસરના વિવિધ વિસ્તારોમાં વાઈલ્ડ લાઈફ એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા ઉત્તમ સેવા આપવામાં આવી રહી છે. હાલ ચાલી રહેલ ચોમાસાની ઋતુમાં જ્યાં ને ત્યાં સાપ, મગર જેવા ઝેરી પ્રાણીઓ નીકળવાની ઘટના બનતી રહે છે, જેના કારણે ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે તેવામાં જંબુસર શહેર સહિત તાલુકાની જનતાને વરદાનરૂપ મળેલ વાઇલ્ડ લાઈફ એનિમલ રેસ્ક્યુ team, જેમાં જંબુસરના દાનિશ બાપુ અને તેમની ટીમ દ્વારા તાલુકાના વિવિધ ગામોમાં સેવા આપવામાં આવી રહી છે. જેમાં કોઈના ઘરમાં સાપ નીકળ્યો હોય કે કોઈ જગ્યા ઉપર મગર હોય તો તેના દ્વારા કોઈને કોઈ નુકસાન ન પહોંચે, જેથી આ ટીમ જંબુસરમાં કાર્યરત છે અને ઘણી સારી એવી સેવા પણ આપી રહી છે, જેથી જંબુસર શહેર સહિત તાલુકાના લોકો માટે ગર્વની વાત ગણી શકાય છે. રાત દિવસ આ ટીમ સેવા આપે છે, તેઓની કામગીરીને બિરદાવવા જેમ છે. જેથી ન્યૂઝ ટુડે પરિવાર વાઇલ્ડ લાઈફ એનિમલ રેસ્ક્યુ ટીમને શુભેચ્છા પાઠવે છે અને આભાર માને છે. સલીમ પટેલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.